સુરતના અમરોલી ખાતે આવેલ સ્વસ્તિક રો હાઉસમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ધાર્મિક સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વસ્તિક રો હાઉસ ખાતે રામના જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉદ્ઘાટન પ્રસંગે સુરત શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અશોકભાઈના હસ્તે આરતી કરવામાં આવી હતી અને સોસાયટી તેમજ આજુબાજુના વિસ્તારોના ભાવિક ભક્તો દ્વારા હજારોની સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ ધામધૂમપૂર્વક રંગે ચંગે પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો.
છેલ્લા પાંચસો વર્ષથી રામ મંદિર બને એવી સમગ્ર હિન્દુ સમાજની એક લાગણી હતી અને ભૂતકા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીએ જ્યારે રામ મંદિરનું તાળું ખોલ્યો એના પરિણામે આજે પાંચસો વર્ષ બાદ હિન્દુની જે લાગણી હતી રામ મંદિર બનવાની, તે રામ મંદિરનું આજે પૂર્ણ થઈ અને ઉદ્ઘાટન જે નિમિત્તે અમરોલી સ્વસ્તિક રો હાઉસ ખાતે માં ભગવતી મંદિરના પટાંગણામાં રામ જન્મભૂમિનો અમે કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં અમારા સુરત શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અશોકભાઈ પીમળે, ભાઈ જયેશભાઈ તેમજ સોસાયટીના અમારા સૌ સભ્યભાઈ રાજુભાઈ, ભાઈ કનુભાઈ, પંકજભાઈ, મહેશભાઈ સાથે મળીને આજનો પ્રસંગ ઉજવ્યો છે અને રામ મંદિરની અમને સર્વ હિન્દુ સમાજને ખુશીની લાગણી અનુભવીએ છીએ.